કેમ છો બધા મિત્રો? તો મને લાગે છે કે તમે બધા મજામાં જ છે. તો હું આજે દરિયા આવ્યો છું અને તમને એક વસ્તુ દેખાડવાનું હતું. એક આપણી જાળમાં એક વસ્તુ આવ્યું છે, એનું નામ તો મને નથી ખબર, પણ જો તમને ખબર હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. આ જો આનું નામ શું છે અને તમે ઓળખતા હોય તો જરીક નામ કોમેન્ટમાં કહેતા રહેજો. હું તો નથી ઓળખતો. હા, મારા પપ્પા એમ કહે છે કે આને ઝીંઝણી કહેવાય, પણ હવે આપણે તો કંઈ ખબર નથી. ને આ ભાઈ પણ આવ્યા છે આજે, ને થોડાક શર્મા સડ્ડો પહેરીને આવ્યા છે. ને આપણે પણ જવું પડશે થોડીક વારમાં, કેમ કે બીજા લોકો પણ આવ્યા છે આજે. ને જો તમે અત્યારનું વ્યૂ તો તમે જો કેવું મસ્તનું છે, અહીંથી એક નંબર આવે છે. જો કેવું મસ્તનું છે, નાના નાના ચકલા ને એવું બધું છે. મિત્રો તમે વીડિયો ગમતો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ તો ભૂલતા તો નહીં જ. સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને છે ને મારો વીડિયો પહેલો આવશે. અને આ લોકો જો અત્યારે ઓઝો ચડાવે છે ઉપર, તમને બાજુમાં જઈને દેખાડું શું આવું છે એ લોકોને. જવું પડશે, અહીંથી જવું પડે એમ છે. આમાં પાણી છે, જોવું તમે, અહીંથી જવું પડે એમ છે ધીમે ધીમે. વધારે પડતું પાણી હશે તો નહીં જવાય, પણ એટલું બધી પાણી નથી અહીંયા, કેમ કે બધું દેખાય છે આમાં. જો તમે લગભગ તો કાંઈ નથી એવું એ લોકોને કાંઈ દેખાતું પણ નથી. અને મોબાઈલને થોડોક હાચવવો પડે એમ છે. ને ત્યાં નથી આપણે પહેલાં જવું. આ તમને બોટ જઈશ ને નાની એવી હોડી, એ દેખાડી દઉં. જો તમે આ હોડી અત્યારે દરિયામાં જાય છે, ખલાસીઓને છે બધું તો તમને નહીં દેખાડી શકું, કેમ કે આપણી પાસે બહુ સારો મોબાઈલ નથી, એટલે બધું તો નહીં દેખાડી શકું. જો તમે અત્યારે એ લોકો નીકળી જશે, એ લોકો પણ જાય પણ ઝાડ માંડવા. એ લોકો બહુ દરિયામાં જાય અને અમે થોડાક કાંઠે કાંઠે ઝાડ માંડીએ. જો આ લોકોને કાંઈ નથી આવ્યું, ખાલી જ છે જો આખો, એકય માછલું નથી આવ્યું.
જો આપણી પાસે બીજું પણ વસ્તુ આવી ગયું છે, એનું પણ તમે નામ કહેજો, મને જરૂરથી કહેજો. આ જોવ તો ખરે તમે, આ જોવ તમે, ફૂલી ગયેલ છે. જોવ તો ખરા તમે કેવી રીતના છે. બે બે છે આપણી પાસે, પણ એક નાનું છે અને એક આ મોટું છે. પણ એનું ઓલું તો જોવ તમે, પેટ કેમ કર્યું છે. આ જોવ તો ખરા તમે, હવા ભરી છે પેટમાં. પંપ કરે છે, પંપ. હા ભાઈ પકડીને લેવાસ. હા જરા આ નાનું છે પણ એ જીવે છે. હા, એણે પણ શરૂ કરી દીધું. તો તમે એના હાથ અડો ને એટલે એ ફૂલે. આ જો એ પણ શરૂ કરી દીધું. એને આપણે પાણીમાં મૂકી અને જોઈએ આપણે, બે પણ પકડાતા પણ નથી. અને આપણે પાણીમાં મૂકવાના છે. જો તમે આડી પાણીમાં મૂકશો એટલે એ લોકો, તમે જોવ તો ખરા આડી. અને આપણે પાણીમાં મૂકશું ને એટલે આડી ભાગશે એ. આની પાસે જ મૂકશું આપણે, તમને દેખાડ્યું હતું ને. આ તો ભાગતું પણ નથી. હા, હવે તરશે લગભગ, મને એવું લાગે છે. અરે ભાગવાની તૈયારીમાં જ છે ભાઈ આ. જોવ તો ખરા તમે. અરે આ ભાઈ પણ જો હવે પેટ શાંતિથી, હવે આડી પાછા ફૂલ છે હો. ફૂલ ફૂલ કેમ છે? આને મારાથી ખીસ ચડતી લાગે છે ભાઈ. જોવો તમે આને કેમ છે. આને થોડાક ઊંડા પાણીએ મૂકીએ ને તો ખબર પડે. અહીંયા ભાઈએ પાછું ઝાડ માંડેલું છે, કોકનું ઝાડ છે, એટલે એમાંથી પાછા વટી ન શકે. હવે ભાગશે કદાચ. જો તો ખરા તમે, અત્યારે ભાગવાની તૈયારીમાં જ છે, હાથમાં પણ નથી રહેતો હવે તો. અરે કેમ છે, ધૂળ જામી ગઈ ભાઈ આની. અને ફાઇનલી મિત્રો, જો તમને આવા જ વ્લોગ જોવા હોય તો મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો. અને આ ભાઈ જો તમને અત્યારે રખડે છે, બહુ ફૂલ મોજમાં રખડે છે. શું છે ભાઈ, સબસ્ક્રાઈબરને કંઈક કહેવા માંગો છો? કંઈક બોલો તો ખરા.
બોલતા નથી આવડતું ભાઈ, એમ કે ભાઈને બોલતા નથી આવડતું. અને મિત્રો, હવે વ્લોગને બંધ કરવો પડશે, કેમ કે મારી પાસે ચાર્જિંગ નથી, અત્યારે દરિયાકાંઠે છે. અને તો બીજા વ્લોગમાં મળીએ આપણે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.